સ્ટેજ પર બિરાજમાન માનવંતા મહેમાનશ્રીઓ અને સર્વેને મારા નમસ્કાર. મારું નામ ચૌધરી સ્વરા ગોવિંદભાઈ છે. હું શ્રી SF Chaudhary વિદ્યા સંકુલ ધોરણ 9 બીમાં અભ્યાસ કરું છું. હું સમો ગામની વતની છું. આજે મને એક ગંભીર વિષય પર વાત કરવાની તક મળી છે, જે છે ચૌધરી સમાજના કુરિવાજો અને દૂષણો. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે સમાજ એ માણસોનો બનેલો છે. સમાજમાં સારા વિચારો, સારા સંસ્કારો અને સારી પરંપરાઓની સાથે કેટલાક કુરિવાજો અને દૂષણો પણ હોય છે. આ કુરિવાજો અને દૂષણો એ આપણા શિક્ષણના વિકાસમાં સૌથી મોટો અવરોધ છે. ઘણા કિસ્સાઓમાં જોઈએ છીએ કે અહીંયાથી સગાઈ કરીને અમેરિકા ગયા પછી બદલાઈ જઈને બીજા પાત્રને શોધે છે. તે સમાજમાં સૌથી નિંદાપાત્ર છે. અત્યારે ખાસ દીકરીઓને ભણાવવામાં આવે છે કે દીકરીઓ બે કુળને તારશે, એને બદલે દીકરીઓ બીજા સમાજમાં લગ્ન કરે છે. તે કેટલું યોગ્ય છે? આ તો ભણતરને નામે કલંક કહેવાય. આજની પેઢીમાં છોકરાઓ અને છોકરીઓને કોઈ નીતિ નિયમ કે સંસ્કાર જ નથી. એના લીધે બાળકો એ સ્વચ્છંદી બની જતા હોય છે. મા બાપનું કહેવું માનતા નથી હોતા. સમાજની દીકરીઓને ખાસ વિનંતી કરું છું કે જે મા બાપે તમને ભણાવ્યા ગણાવ્યા, મોટા કર્યા, એમનો પ્રેમ તમને નથી દેખાતો, પણ જે વ્યક્તિ તમને ખોટી રીતે ભરમાવીને ભગાડી જાય છે એનો પ્રેમ તમને દેખાય છે. તો શું યોગ્ય છે ખરું? આપણો યુવાધન એ બેરોજગારી તરફ વળી રહ્યો છે અને અન્ય સમાજમાં લોકો યુપીએસસી, જીપીએસસીની તૈયારી તરફ વળ્યા છે. કોઈ હાયર એજ્યુકેશન મેળવે છે તો કોઈ સમાજને ઉત્કર્ષ બનાવે છે. એમનામાંથી કંઈક સારું લાગે તો આપણે શીખવું જોઈએ. આપણો યુવાધન એ વ્યસનોના રવાડે ચડી ગયો છે. સમાજના વડીલો અને મહિલાઓને તો ખાસ કહું છું કે તમારું બાળક ક્યાં જાય છે અને કયા રસ્તે જાય છે એનું ખાસ ધ્યાન રાખજો. સમાજમાં એવી પરિસ્થિતિ આવી ગઈ છે કે જ્યાં સંપ અને સહકાર જ નથી. ભાઈ જ ભાઈના પગ કાપે છે. પહેલાંના સમયમાં એવું હતું કે ઘરે કોઈ પ્રસંગ હોય તો બધા ભાઈઓ ભેગા મળીને કોઈને જાણ પણ ન થાય એ રીતે પ્રસંગને પૂરો કરતા, અને અત્યારે તો કહે છે કે એણે મને ક્યાં કહ્યું છે. આ બાબત પર એક કિસ્સો કહું તો એક ખેડૂતના ચાર પુત્રો હતા. ખેડૂતે ચારેય પુત્રોને એક એક લાકડી તોડી આપવા કહ્યું અને લાકડી તૂટી પણ ગઈ. પછી ખેડૂતે ચાર લાકડી ભેગી કરીને આપી, પણ તૂટી નહીં. બસ એ જ કહેવા માગું છું કે જો સમાજ ભેગો રહેશે તો તૂટશે નહીં. અત્યારે જે બાળકની ભણવાની ઉંમર હોય છે એ બાળક ભૂવો બની જતું હોય છે. અત્યારે ટેકનિકલ યુગનો જમાનો ચાલે છે. એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. મિત્રો, દુનિયા આગળ વધી રહી છે અને આપણે કેટલીક અંધશ્રદ્ધામાં જ રચ્યા પચ્યા છીએ.
દોરા ધાગા, મેલી વિદ્યા, આ બધી અંધશ્રદ્ધામાંથી બહાર આવી શાસ્ત્રોનું અધ્યયન કરીએ અને દેવી દેવતાઓનું પૂજન કરીએ, પણ શ્રદ્ધા એ અંધશ્રદ્ધામાં ન ફેરવાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખજો. હું દરેક બાળકના માતા પિતાને વિનંતી કરું છું કે જેટલી કાળજી તે તમે તમારા ઘર બનાવવામાં રાખો છો, એટલી જ કાળજી એ તમે તમારા બાળકના ઘડતરમાં રાખજો, કારણ કે બાળકનું ઘડતર એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. સમાજના વડીલો, મહિલાઓ અને વિદ્યાર્થી ભાઈ બહેનોને કહું છું કે જો આની આ પરિસ્થિતિ એ આમની આમ ચાલતી રહેશે તો આપણો સમાજ એ જેટલો આગળ છે એટલો ને એટલો જ પાછળ પડતો રહેશે. શ્રી કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતામાં કહ્યું છે કે જ્યારે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થાય છે ત્યારે સમાજની સ્ત્રીઓ દૂષિત થાય છે અને વર્ણશંકર પ્રજા પેદા થાય છે. અંતે હું એટલું જ કહીશ કે સમાજને શુદ્ધ બનાવવાનો માર્ગ એ શિક્ષણ, જાગૃતિને સકારાત્મક વિચારસરણી જ છે. જો આપણે બધા પોતાની ફરજ નિભાવીશું તો આપણે આપણા સમાજને ચોક્કસથી પ્રગતિશીલ સમાજ બનાવી શકીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ.